સ્વૈચ્છિક સહાય અભિગમ વાંગધ્રા સંસ્થા પરિવાર. મુખ્ય હેતુ છે વાંગધ્રા સંસ્થામાં ભણતા વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટેનો આ અભિગમ છે. જે આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓ છે એના માટેનો અભિગમ છે. તો જાણો સંપૂર્ણ માહિતી શું છે આ અભિગમમાં. સેવા, સહકાર અને સંગઠન એવા હેતુ સાથે વાંગધ્રા સંસ્થા પરિવાર વાંગધ્રા સંસ્થામાં ભણતા વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે સ્વૈચ્છિક સહાય અભિગમનું આ એક ચાલુ કરેલ છે. આ અભિગમની સ્થાપના એક એક બે હજાર ત્રેવીસથી ચાલુ કરવામાં આવેલ છે. આ અભિગમનો મુખ્ય હેતુ વાંગધ્રા સંસ્થા પરિવારના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, શિક્ષકોશ્રીઓ, ગૃહપતિઓ કે અન્ય વાંગધ્રા સંસ્થા સાથે જોડાયેલા કર્મચારી અને સભ્યો કે જેમને વાંગધ્રા સંસ્થામાં ભણતા વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે સ્વૈચ્છિક સહાય કરવા માગતા હોય તેમના માટે આ સોનેરી અવસર છે. મને મારી માતૃભાષાનો, માતૃ સંસ્થાનો ઋણ ચૂકવવાનો અવસર મળ્યો એ બદલ હું વાંગધ્રા સંસ્થા પરિવારનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. મુખ્ય હેતુ છે વાંગધ્રા સંસ્થામાં ભણતા વિદ્યાર્થીઓના આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટેનો અભિગમ છે. અને અભ્યાસમાં ઉપયોગી વસ્તુ આપી મદદ મદદ કરવાની ભાવના છે, જેમાં ચોપડા, બુક, પેન વગેરે લાવી અને તે વિદ્યાર્થીઓને આપવાના છે. વાંગધ્રા સંસ્થા પરિવારના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, અન્ય સભ્યોની માહિતી મેળવવાનો અભિગમ છે. અભિગમ સંચાલક કમિટી છે. અભિગમના નિયમો છે. સ્વૈચ્છિક સહાય અભિગમ ફક્ત વાંગધ્રા સંસ્થા પરિવારના સભ્ય માટે જ છે અને ફરજિયાત નથી. સ્વૈચ્છિક સહાય એક દિવસના એક રૂપિયાના અભિગમ સાથે ઓછામાં ઓછા ત્રણસો પાંસઠ રૂપિયા સહાય આપવાની રહેશે. એમાં તમે બે હજાર ત્રેવીસમાં તમે સહાય આપી સ્વૈચ્છિક, તો બે હજાર ચોવીસમાં આપી એવું ફરજિયાત નથી. સ્વૈચ્છિક સહાય છે, કોઈ ફરજિયાત નથી.
આ અભિગમનું એક વોટ્સઅપ ગ્રુપ ગ્રુપ બનાવવામાં આવેલ છે. આ અભિગમમાં જે સભ્ય જોડાય અને સહાય જમા થાય પછી તેને ગ્રુપમાં જોડવામાં આવે છે. આ અભિગમમાં જોડાયેલા તમામ સભ્યોને માન સન્માન આપવામાં આવે છે. સ્વૈચ્છિક સહાય ઓનલાઈન તથા રૂબરૂ લેવામાં આવશે. ઓનલાઈન સહાય માટે અત્યારે કોઈ એક સભ્યના પર્સનલ ખાતામાં લેવામાં આવશે. નિયમ મુજબ રૂબરૂ સહાય માટે તાલુકા વાઇઝ નામમાં આપેલ મુજબ મંત્રીને આપવાના રહેશે. સ્વૈચ્છિક સહાય નિયત ફોર્મ નમૂનામાં લેવાના રહેશે. ફોર્મ નમૂના મુજબ સહાય આપનારની સંપૂર્ણ માહિતી લેવાની રહેશે. આ અભિગમ જે તે વર્ષના જાન્યુઆરીથી ડિસેમ્બર સુધી સહાય લેવામાં આવશે અને તે રકમ વર્ષના અંતમાં સંસ્થાના વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે જ વાપરવામાં આવશે. વર્ષના અંતમાં આવેલ રકમ કમિટી અને ગ્રુપના તમામ સભ્યો સાથે મિટિંગ કરી નિર્ણય લેવામાં આવશે. ખાસ નોંધમાં સહાય એક રૂપિયો આવે કે ગમે તેટલી રૂપિયા પૈસા આવે તે તમામ ખર્ચ નિયમ મુજબ સંસ્થાના વિદ્યાર્થીના સર્વાંગી વિકાસ માટે જ વાપરવામાં આવશે. સંભવિત આયોજનમાં જે તે વર્ષના જાન્યુઆરીથી ડિસેમ્બર સુધી સહાય લેવામાં આવશે. એકત્રીસ ડિસેમ્બર ઓનલાઈન મિટિંગ કરવામાં આવશે વોટ્સઅપ ગ્રુપમાં, અને મિટિંગમાં વર્ષમાં આવેલ સહાય અંગે ચર્ચા કરવામાં આવશે. આવેલ સહાય સંસ્થાના વિદ્યાર્થીના સર્વાંગી વિકાસ માટે ખર્ચ કરવી તેની ચર્ચા કરવી. આવેલ સહાયમાંથી વિદ્યાર્થીના જીવનમાં અભ્યાસમાં ઉપયોગી વસ્તુઓ લાવવી, જેવી કે ચોપડા, બુક, પેન, પેન્સિલ વગેરે. વસ્તુ નક્કી થયા બાદ વસ્તુ ક્યાંથી લેવી, કેટલી લેવી, કોણ લાવશે તેની ચર્ચા કરવી અને એક ટીમની રચના કરવી. બાદ નવા વર્ષના શરૂઆતમાં આવતી છવ્વીસમી જાન્યુઆરીના કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને આપવી. કાર્યક્રમમાં સ્વૈચ્છિક સહાય આપનાર વધુમાં વધુ સભ્યો હાજર રહે તેવું આયોજન કરવું અને સભ્યોને માન સન્માન આપવું અનુકૂળતા મુજબ. ઉપરના તમામ નિયમો અનુકૂળતા મુજબ, સંજોગો મુજબ ફેરફાર કરવામાં આવશે, જેની નોંધ લેવી. ઉપરના તમામ નિયમો મેં સંપૂર્ણપણે વાંચી, સમજી, વિચાર કર્યા બાદ હું વાંગધ્રા સંસ્થા પરિવારના અને સંસ્થાના વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસના અભિગમમાં જોડાઉં છું અને સ્વૈચ્છિક સહાય આપું છું. લિખિતન વાંગધ્રા સંસ્થા પરિવારનો સભ્ય.
આ છે વર્ષ બે હજાર ત્રેવીસમાં વાંગધ્રા સંસ્થા સ્વૈચ્છિક સહાય અભિગમ. વર્ષ બે હજાર ત્રેવીસની વાત કરીએ તો વર્ષ બે હજાર ત્રેવીસમાં કુલ પંદર વ્યક્તિ દ્વારા સ્વૈચ્છિક સહાય આપવામાં આવેલ હતી. તેની માહિતી આપણને તમારી સામે જ જોવા મળે છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં સહાય આપનારની સંખ્યા પંદર, સહાયની રકમ છ હજાર પાંચસો પચાસ, સહાયની વસ્તુની કિંમત સિત્તેર રૂપિયાવાળી કીટ, સિત્તેર કીટ લાવ્યા હતા એકસો બાર રૂપિયાના ભાવે, એટલે સાત હજાર આઠસો ને ચાલીસ રૂપિયાની સહાયની કુલ વસ્તુની કિંમત થઈ હતી. જે વધારાની સહાય ઘટતી હતી તે બે વ્યક્તિ દ્વારા લઈ અને આમ વર્ષ બે હજાર ત્રેવીસનો હિસાબ ઓકે કરેલ હતો. આપ જોઈ શકો છો એ મુજબ આ તમામ પંદર વ્યક્તિનો માહિતી આપેલ છે. વસ્તુની યાદીમાં જોઈએ તો એક બટન ફોલ્ડર ફાઇલ, સ્કેલ લોખંડની, પેન્સિલ, પેન્સિલ, પેન, રબર, સંચો, ચોપડા મોટા બે અને ચોપડો નાનો એક, આમ કુલ વસ્તુ એકસો બાર રૂપિયાની કીટ બનાવેલ હતી. શિક્ષણમાં ઉપયોગી સિત્તેર કીટ આપવામાં આવી હતી. આપ જોઈ શકો છો કીટ છવ્વીસમી છવ્વીસમી જાન્યુઆરીના કાર્યક્રમમાં આ કીટ આપવામાં આવેલ હતી. આપ જોઈ શકો છો આ કીટ આપ જોઈ શકો છો. આ છે છવ્વીસમી જાન્યુઆરી કાર્યક્રમ, આપ જોઈ શકો છો. વર્ષ બે હજાર ચોવીસમાં અત્યાર સુધીમાં સાત સભ્યોના પૈસા આવી ચૂક્યા છે. આપ જોઈ શકો છો નામ સાથે. સ્વૈચ્છિક સહાય અભિગમ બે હજાર ચોવીસમાં આ વર્ષમાં આવેલ સહાયની રકમ આપ જોઈ શકો છો એ મુજબ. આવી રીતે સ્વૈચ્છિક સહાય અભિગમ ચાલુ છે. ફક્ત મુખ્ય હેતુ એ જ છે કે આપણે જે સ્કૂલમાં ભણ્યા હોય અને આપણે અત્યારે કોઈ સારી પોસ્ટ પર નોકરી કરતા હોય તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે આપણે આ વિદ્યાર્થીઓનું હેલ્પ કરવી જોઈએ. આ તો ફક્ત એક ઉદાહરણ છે. આવી રીતે તમે બીજા પણ વિદ્યાર્થીઓ, બીજા પણ લોકો પોત પોતપોતાના પોતપોતાની અન્ય સ્કૂલમાં, ગામની સ્કૂલમાં કે અન્ય સ્કૂલમાં તમે જ્યાં ભણ્યા હોય તે લોકો ત્યાં પોતાની રીતે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે આર્થિક રીતે વિદ્યાર્થી નબળા હોય તેમને તમારી રીતે સહાય આપો છો. આ તો એક વાંગધ્રા સંસ્થાનો અમે એક નમૂનો તમને દેખાડવામાં આવે છે. આભાર. આવા નવા નવા વીડિયો જોવા માટે જોતા રહો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવાર. ખેડૂત પરિવાર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો, જેથી.